ઇંદ્રિયાએ અમદાવાદના સી જી રોડ પરના બીજા સ્ટોરમાં સૌપ્રથમ બ્રાઇડલ કલેક્શન પ્રસ્તુત કર્યું. આદિત્ય બિરલા ગ્રુપની જ્વેલરી બ્રાન્ડ ઇંદ્રિયાએ અમદાવાદના સી જી રોડ પર સ્થિત બીજા સ્ટોરમાં સૌપ્રથમ બ્રાઇડલ કલેક્શન પ્રસ્તુત કર્યું છે. આ કલેક્શન હાલની નવવધૂઓની આકાંક્ષાઓ પૂરી કરે છે, જે સુવિધા અને સ્ટાઇલનો સમન્વય ધરાવે છે. આ વિશિષ્ટ રીતે બનેલા પીસ દર્શાવે છે, જે નવવધૂઓના યાદગાર પ્રસંગો માટે સાંસ્કૃતિક કારીગરી અને અદ્યતન સુંદરતાની ઉજવણી કરે છે. બંગડીઓ, નથ, માથાપટ્ટીઓ, હાથફૂલ, રિંગ વગેરેની આકર્ષક ડિઝાઇનો નવવધૂઓ માટે દરેક પ્રસંગને અનુરૂપ શાહી અને સદાબહાર જ્વેલરી માટે વિશિષ્ટ પસંદગીઓ પૂરી પાડે છે.
मैं आई हूँ क्योंकि बिरला परिवार और साराभाई परिवार शायद 3 जनरेशन से साथ में काम करते हैं। यहाँ आकर बहुत खुशी हुई ये देखकर कि पुरानी कारीगरी को आधुनिक तरीके से, पुराने कारीगर को आधुनिक तरीके से कैसे आगे बढ़ाया जा सकता है, उनके लिए कैसा एक नया मार्केट शुरू हो सकता है, इसकी खुशी है।
क्या मैसेज देना चाहोगे?
જૂના કારીગરો બહુ જ સ્કિલ્સ લઈને આવે છે, એમની પાસે શીખવાની જરૂર છે, નહીં તો હિન્દુસ્તાનનું જે ખરું હૃદય છે એ ગુમાવી દઈશું અને પિઝા અને જીન્સમાં રહી જઈશું.